મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગઢડા સ્વામિનારાયણ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો સ્વામિનારાયણ મંદિર ગઢડા, જેને ગોપીનાથજી દેવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના ગુજરાતના ગઢડામાં આવેલું એક હિન્દુ મંદિર છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર આ સંપ્રદાયના સ્થાપક સ્વામિનારાયણ દ્વારા બાંધવામાં આવેલા મંદિરોમાંનું એક છે. આ મંદિર રાધાકૃષ્ણ, સ્વામિનારાયણ અને તેમના સંતો ઘેલા નદીમાં સ્નાન કરતા હતા. આ નદી મંદિરની દક્ષિણ બાજુએ વહે છે. પ્રસાદી નદીના પટ નારાયણ ધરો અને સહસ્ત્ર ધરો છે, જ્યાં સ્વામિનારાયણ વારંવાર મુલાકાત લેતા હતા. નદીના કિનારે નીલકંઠ અને હનુમાનના નાના મંદિરો છે. અન્ય પવિત્ર સ્થળોમાં હનુમાન મંદિર, ભક્તિબાગ અને રાધાવાવ છે, જે ગઢડાથી લગભગ 2 કિલોમીટર દૂર છે. મે 2012માં મંદિરના શિખરોને સોનાથી મઢવામાં આવ્યા હતા, જેનાથી તે ગુજરાતનું પ્રથમ મંદિર બન્યું હતું જ્યાં સુવર્ણ શિખરો હતા. આ કાર્યમાં મંદિરનો ખર્ચ રૂપિયા 210 મિલિયન થયો હતો. આ મંદિર છ મંદિરોમાંથી એક છે જે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સ્વામિનારાયણની દેખરેખ હેઠળ બનાવવામાં આવ્યું હતું.